જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મારા લાઈવમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજે આપણે થોડુંક લાઈવ મૂકવામાં મોડું થઈ ગયું છે, કેમ કે ગામમાં થોડુંક કામ હતું. હમણાં આપણે અયોધ્યાથી જે કંકોત્રી વેચવાનું આમંત્રણ ને અયોધ્યાથી આ જે પ્રોગ્રામ હાલી રહ્યો છે તેનો ગામે ગામ કંકોત્રી વેચવાનો પ્રોગ્રામ હાલે છે અને બધા એને ગામડે ઉત્સવ 22 તારીખે રાખેલો છે. તો બધા ગામડામાં ધામધૂમથી ઉત્સવ થવાનો છે આપણે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે. ત્યાંનું કામ હતું, ત્યાં આજે થોડુંક કામ સેવાના કામમાં આવી ગયા હતા, એટલા માટે આજે લાઈવમાં મોડું થઈ ગયું છે. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. જેટલા પણ મિત્રો આપણું લાઈવ જતા કોમેન્ટ કરીને કહેજો ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પ્રસારણ પહોંચે છે મિત્રો. અને આજે થોડુંક લાઈવ મૂકવામાં મોડું થયું છે. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, આપણું લાઈવ પ્રસારણ ત્યાં ત્યાં સુધી પહોંચે છે. નવા મિત્રો આપણા લાઈવમાં જોડાવો તો બધાએ ખૂબ ખૂબ આભાર તમારો. જેટલા પણ મિત્રો આપણા લાઈવમાં જોડાવો તેને બધાએ સપોર્ટ કરજો. ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, આજે થોડુંક મોડું થઈ ગયું છે. સાદી ઘણી તો લાઈવ નહીં કરીએ મિત્રો, પણ થોડોક સમય લઈશું. જેટલા પણ મિત્રો લાઈવમાં હોય તો કોમેન્ટ કરતા રહેજો. જેટલા મિત્રો આપણા લાઈવમાં બધાનું સ્વાગત છે અને કોમેન્ટ લખતા રહેજો મિત્રો.
જે મિત્રો આપણી ચેનલમાં નવા જોડાવ તે મિત્રો કોમેન્ટ કરજો. આજે લાઈવ થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો, થોડુંક કામ હતું એટલા માટે. કોમેન્ટ કરીને કહેજો મિત્રો ત્યાં ત્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. તો નવા મિત્રો આપણા લાઈવમાં જોડાય તો મજા આવે, કોમેન્ટ બોમેન્ટ મારતા રહેજો. વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ડેલી લાઈવ થાય છીએ મિત્રો. બધા મિત્રોનો આભાર કે આપણા લાઈવમાં જોડાવા બદલ. ઘણા મિત્રો પણ આપણને એ ઓળખતા નથી એટલા માટે કોઈ નવા લાઈવમાં જોડાતા નથી. નવી નવી કંઈક કોમેન્ટ આવતી રહી તો આપણા નવા મિત્રોને આપણે સવાલ કરતા રહીએ મિત્રો. કંઈ પણ આપણે લાઈવમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને કોમેન્ટ લખતા રહેજો કે ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે અને મારી હું ઓળખાણ પણ આપીશ મિત્રો. જેટલા મિત્રો આપણા લાઈવમાં વધારે જોડાય એમ કોમેન્ટ લખો તો વધારે મજા આવે. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જ્યારે લાઈવ મૂકીએ એટલે તમને ખબર પડી જાય મિત્રો. કોમેન્ટ લખતા રહેજો મિત્રો, ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પ્રસારણ પહોંચે છે મિત્રો. જે આપણે નવા નવા લાઈવમાં છીએ ને નવું નવું લાઈવ શીખીએ છીએ મિત્રો, કોમેન્ટ લખતા રહેજો ને લાઈક કરતા રહેજો.
આજે થોડુંક લાઈવમાં મોડું થઈ ગયું છે એટલે ઘણો સમય વીતી ગયો છે, કોઈ નવા મિત્ર હજી આપણી ચેનલમાં જોડાણા નથી. તો લાઈવમાં જોડાવા બધાને વિનંતી મિત્રો. કાંઈ પણ તમારો સવાલ હોય કોમેન્ટ કરીને કહેજો. તો 10 વાગવા આવ્યા છે એટલે ઘણા પણ મિત્રો સૂઈ ગયા છે, એટલે લાઈવમાં કોઈ જોડાતું નથી હજી. તો થોડાક મિત્રો આવી જાય ને કોમેન્ટ વોમેન્ટ લખે તો મજા આવે. અમે તો નવા નવા યુટ્યુબર છીએ મિત્રો, તો તમારા બધાનો સપોર્ટ હશે તો થોડાક આગળ આવી જાઉં. કેમ છો બધા મિત્રો, મજામાં? તો મજામાં જ છો ને? આપણા લાઈવમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો આપણે ડેલી લાઈવ થઈએ છીએ, પણ આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલા માટે કોઈ લાઈવમાં હજી સુધી આવ્યું નથી. બે ઘડી નવા મિત્રો આવી જાય તો હજુ વાટ જોઈએ, કોમેન્ટ બોમેન્ટ આવે તો વાંચીએ એમને અને આપણે એમને જવાબ આપીએ. 9-10 મિનિટ થવા આવી છે પણ હજી કોઈ જોડાણું છે નહીં. તો અમારા લાઈવમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને કોમેન્ટ કરજો ત્યાં ત્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે મિત્રો.
જરૂરથી કોમેન્ટ કરજો, આપણે જરૂર જવાબ આપશું. જેટલા પણ મિત્રો આપણા લાઈવમાં જોડાય એમનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને જે આપણે નવા નવા છીએ યુટ્યુબમાં તો થોડોક સપોર્ટ કરજો મિત્રો, અને કોમેન્ટ લખતા રહેજો તો કંઈક મજા આવે. લાઈવમાં જેટલા પણ મિત્રો જોતા એનો બધાનો સ્વાગત છે આપણા લાઈવમાં. હજી કોઈ નવા મિત્રો આવ્યા નથી આપણા લાઈવમાં, તો 10-11 મિનિટ થઈ ગઈ છે મિત્રો. નવા મિત્રો આપણે ચેનલમાં જોડાય એમનો ખૂબ ખૂબ આભાર, અને આપણા લાઈવમાં આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. કેમ છો મિત્રો, મજામાં? બધા કોમેન્ટ લખતા રહેજો. આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આપણે ડેલી લાઈવ થઈએ છીએ મિત્રો, તો કોમેન્ટ લખતા રહેજો. ઘણા મિત્રો આવીને જોઈને વયા જાય છે, પણ બે ઘડી કોમેન્ટ વોમેન્ટ કરો અને કંઈક લખો તો મજા આવે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? કોમેન્ટમાં લખીને કહેજો કે ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવા મિત્રો હજી સુધી કોઈ આપણે ચેનલમાં જોડાણા નથી તો થોડોક સપોર્ટ કરજો મિત્રો, કોમેન્ટ બોમેન્ટ લખો. ચાલો મિત્રો, હજી તો 15 મિનિટ થવા આવી છે, પણ નવા મિત્રો કોઈ હજી સુધી જોડાણા નથી. કોમેન્ટ બોમેન્ટ કરીને કહો કે આપણે ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે મિત્રો. કોમેન્ટ લખતા રહેજો મિત્રો અને સપોર્ટ કરજો મિત્રો આપણી ચેનલને થોડોક. હજી સુધી કોઈ નવા મિત્રો જોડાણા નથી તો ચાલો કાંઈ વાંધો નહીં, હવે તો પછી આપણે હવે કાલે લાઈવ થઈશું. આજે તો લાઈવને અહીંયા પૂરું કરી દઈએ. આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલે કોઈ લાઈવમાં આવ્યું નથી, તો થોડીક વાર રાહ જોઈ નવા મિત્રો કોઈ આપણી ચેનલમાં જોડાય તો.
15-16 મિનિટ થઈ ગઈ છે. હવે 2-3 મિનિટ રાહ જોઈએ, કોઈક નવા મિત્ર આવીને કોમેન્ટ લખે તો આપણે વાંચીએ અને જવાબ આપીએ. લાઈવમાં તો નવા મિત્રો જોડાય ને તો મજા આવે, આમ કોમેન્ટ બોમેન્ટ લખે અને કંઈક વાંચે. ચાલો, કાંઈ વાંધો નહીં મિત્ર, તો હવે કાલે લાઈવ થઈશું. આજે આજનું લાઈવ અહીંયા પૂરું કરી દઈએ આપણે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે એટલે થોડા ડિસ્ટર્બ ન કરાય કોઈને. એટલા નવા મિત્ર આવે તો ચેનલમાં કોમેન્ટ લખો તો મજા આવે કે આમ નવી નવી કોમેન્ટો આવે, આપણે નવા મિત્રો સાથે જોડાયેલા રહીએ આપણે. એક બે એક બે નવા મિત્રો જોડાતા રહે છે અને કંઈ ઓળખતા ન હોય એટલા માટે કોઈ આપણા લાઈવમાં ઊભા ન રહે. 2-5 મિનિટ વાટ જોઈએ, કોઈક નવા 2-4 મિત્રો લાઈવમાં આવી જાય તો મજા આવે. બીજી આપણને કોઈ નવા છીએ એટલે ઓળખતા ન હોય એટલા માટે કોઈ આપણા લાઈવમાં જોડાય નહીં. જય માતાજી મિત્રો, કેમ છો? લાઈવમાં કોમેન્ટ આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને કોમેન્ટ કરજો મિત્રો કે ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. 20 મિનિટ થવા આવી છે મિત્રો, હજી નવા મિત્રો લાઈવમાં જોડાણા નથી.
ચાલો તો કાલે પાછા મળશું લાઈવમાં. હવે આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલા માટે કાંઈ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? કોમેન્ટ કરજો મિત્રો. આપણે નવા નવા હમણાં લાઈવ મૂકીએ છીએ મિત્રો, તો થોડોક સપોર્ટ કરજો જ્યાં જ્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. કેમ છો મિત્રો, મજામાં? મારા લાઈવમાં તમારું સ્વાગત છે અને કોમેન્ટ કરજો મિત્રો. આપણે લાઈવ ડેલી થાય છે, તો લાઈવમાં આપણા અમારા આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો આપણી ચેનલમાં હજી સુધી કોઈ જોડાણા નથી. 2-3 મિનિટ હવે લાઈવનો લાઈવ ટાઈમ લેવાનો નથી મિત્રો હવે. ચાલો કાંઈ વાંધો નહીં, તો હવે આજે લાઈવને થોડુંક લેટ થયું છે એટલા માટે પૂરું કરી દઈએ. કાલે પાછા મળશું લાઈવમાં, તો બધા મિત્રો લાઈવમાં જોડાજો. અમારા લાઈવમાં તમારું દિલથી સ્વાગત છે.
10 વાગી ગયા છે એટલા માટે થોડોક લેટ થઈ ગયું છે આજે. ચાલો, કાંઈ વાંધો નહીં, તો હવે કાલે મળશું લાઈવમાં ફરી વાર પાછા. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ. અને નવા મિત્રો આપણા લાઈવમાં જોડાય તે કોમેન્ટ કરીને કહેતા રહેજો. અને આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરી દઈએ મિત્રો. ફરી મળીશું કાલે હવે, ત્યાં સુધી બધાને સીતારામ, જય માતાજી. ચાલો મિત્રો, તો 23 મિનિટ થઈ ગઈ છે. આજે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે લાઈવમાં કોઈ નવા મિત્રો આવ્યા નથી, એટલે ચાલો આજનું લાઈવ અહીંયા પૂરું કરી દઈએ.